ના ના, ઊભા થઈ જાઓ, બરોબર ઊભા થો બોલ્યા. આમ લઈ લો. હા હા, જાઓ જાઓ તમે.
આજુંદ્રા, આજુંદ્રા.
પેલું બુક્કી ક્યાં છે? બુક્કી તો શું કરવા લાયા તમે?
બલિયડ હતો, બલિયડ.
ઊભા થો, તમે ઊભા થો, જો તમે જો છો. હા, જાઓ, માધવદાસના આપજો, તમે જાઓ.
આજે પહેલો દિવસ. આજે આજે પહેલો દિવસ હતો.
હાલો હાલો.
હવે બે જાઓ.
બોલો શ્રી લાલજી મહારાજ કી, તુલસીદાસજી મહારાજ કી, દુર્ગાદાસજી મહારાજ કી. આપદામપહર્તારમ દાતારમ સર્વસંપદા લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુર ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો શ્રીલાલજી મહારાજ કી. આમ તો જોવા જાઓ, આપણા સાયલા ગામ માટે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. જે સાયલા આજે સમગ્ર ગુજરાતની અંદર ને દેશ અને વિદેશની અંદર એક આગવું સ્થાન કે જેને રોટલો અને ઓટલો વિશ્વની અંદર આજે એ પ્રચલિત છે, અને એવી સંસ્થાના નવમા આચાર્ય ગાદીપતિ દુર્ગાદાસજી બાપુ. આમ તો જોવા જાઓ, ઘણા સમયથી ઘણી બધી ચર્ચાઓ ચાલતી હતી, પણ આટલું બધું લાંબુ થઈ જશે એ કોઈ ખબર નથી. પરંતુ અમે બધા સંતો જ્યારથી બાપુને લઈ ગયા ત્યારથી કોઈ શાંતિથી બેઠા નથી. રાત ને દિવસ ખૂબ દોડ્યા છે, ઉજાગર એટલા કર્યા છે, પણ આજે અમારો થાક ઉતરી જશે સાહેબ, કારણ કે આજે અમારો બાપ આવી ગયો અહીંયા. હવે એનું મૂળ કારણ એ તો જેને વેદના થતી હોય એને થાય, પણ અત્યારે વર્તમાનની અંદર કહેવાય છે બલીનો બકરો મને બનાવી દીધો બધાએ. કોને બનાવી દીધો? મને. અને અમારા સંતો બની ગયા બધા.
ઘણા બધા ગામડાઓની અંદર બસ ચર્ચા એવી થઈ કે માધવદાસજી બાપુને સાયલાની ગાદી લેવી હતી, એટલે દુર્ગાદાસજી બાપુને આ પ્રમાણે સાહેબ વાત કરું છું, મને કોઈ અપેક્ષા નથી, કારણ કે બાપુ તો પોતે જ કહેતા હોય કે બ્રાહ્મણ સ્વયં ગુરુ જ છે. તો મારે આટલું બધું જો સન્માન બ્રાહ્મણને આપતા હોય બાપુ, તો પછી આજે કરીને મારે અને આ કે સાયલાની ગાદી મારો પૂર્વાશ્રમ સાત સાત પેઢી સુધીની છે. અને એવી રીતના આજે ચર્ચા વિચારણા બધી થઈ. એ બીજું કે અમને સાચો માણસ નહોતો મળતો, અને કાલે અમને બધા સાચા માણસો મળી ગયા અને ત્યાં બધા જ પ્રશ્નો અમારા બધાના સોલ્વ થઈ ગયા. કારણ કે જ્યાં સુધીને સત્ય વસ્તુ પકડાય નહીં તે તમે ગમે તેટલું દોડ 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 કરો ને તો એ પછી ખોટું જ બધું સાબિત થાય. પણ કાલે સત્ય પકડાઈ ગયું અને જે કંઈ પણ આજે બધા સંતો ખૂબ કાલે કરગર્યા, સેવકોને પણ આજે થયું કે આમાં સંતોનો કોઈ રોલ હતો જ નહીં, જે કંઈ પણ હશે એ મારા ઠાકર પાર પાડી દેશે સાહેબ. કારણ કે આ સાયલાની ધજા અને આ રોટલો છે ને કોઈને છોડશે તો નહીં જ. પણ જે થઈ ગયું એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. કારણ કે તાત્કાલિક મારે જે પાવર ઓફ પેટન્ટ લેવો પડ્યો, કાયદા કાનૂનની અંદર સાહેબ અમુક જે ત્યાં ચર્ચા થઈ ગઈ, મને પોતાને કાંઈ ખબર નહોતી. મને તાત્કાલિક બોલાયો અને મારી સાથે ઓલા દરબાર પણ હતા. કોણ હતા આપણે અમારી સાથે? હા, એટલે એ બધાને ખબર જ છે કે ભાઈ તાત્કાલિક બોલાયા. પણ આજે તમારી સામે એટલું સત્ય મૂકું છું કે મને ગાદીનો કોઈ મોહ નથી, મેં બાપુને કહ્યું હતું. અને જે કંઈ પણ મને પાવર ઓફ પેટન્ટ બધા આપ્યા છે ને એ બધા જ બાપુના હસ્તક ચાલ્યા જશે. આ જગ્યાની અંદર બધું જ જે કંઈ પણ વહીવટ કરવાના છે બાપુ જ કરશે, અમે એમના આદેશથી જ બધા ચાલવાના છે બધા સંતો. એટલે એક આજે સંતો પણ બધા ખૂબ નારાજ થઈ ગયા કે સંતો કેટલા બદનામ થઈ ગયા. ઘણા એવું કહે છે કે આજે આચાર્ય મહારાજ બહાર છે તો સંતો કેમ ઘરે છે? સાહેબ અમે બહુ દોડ્યા, નથી દોડ્યા નહીં, ખૂબ અમે ઉજાગર કર્યા, અમારા ગળા બેહી ગયા છે રાતને દિવસ ફરતા ફરતા.
પાણી લાવજો.
એટલે કહેવાનો મતલબ કે આમાં સંતોનો કોઈ રોલ હતો જ નહીં. સંતો બધા નિસ્વાર્થ ભાવે જ હતા.
અમે પણ બાપુની પાસે માફી માંગીએ કે આવી રીતના તમને લઈ ગયા એ અમારા માટે તો ન કહેવાય, પણ શું કરવાનું, જે થઈ ગયું થઈ ગયું. પરંતુ હવે બીજું તો કંઈ નહીં, ગામના લોકો આ મંદિર તરફ મીઠી નજર રાખજો. જે કંઈ પણ બની ગયું છે મારા ઠાકરની કૃપા, પણ આટલું બધું વિશેષ દેશ અને વિદેશમાં આખી વાત પહોંચી ગઈ એ આપણા માટે યોગ્ય પણ ના કહેવાય. પણ કાલે રાત્રે બધા જ પ્રશ્નો દેશ વિદેશમાં સોલ્વ થઈ ગયા, બધા જ પ્રશ્નો સોલ્વ થઈ ગયા અને બધાએ આ રોટલાને ગુરુ પરંપરાને બધા રાજીપો વ્યક્ત કરી દીધો છે. પણ તમે બધા ભક્તો આવ્યા છે, બહુ આનંદની વાત કહેવાય. આ આવવાનું મૂળ કારણ કે તમને હજુ સંસ્થા પ્રત્યે આસ્થા છે, તમને લગાવ છે કે આ ગુરુદ્વારા અમારો છે અને આ મંદિરને આ ચાલે. તમે લોકો રાત દિવસ તો કંઈક ને કંઈક બધું કરતા જ હશો બાપુના માટે, સંસ્થાના માટે. પણ આજે અમારા આચાર્ય મહારાજ આવી ગયા એટલે અમારા માટે તો સાહેબ લાલજી મહારાજ આવી ગયા, બરાબર છે. હવે એટલે જે કંઈ પણ આજે ચર્ચા થાય તો વિરામ લેવડાવજો, બધું કોઈ ચર્ચા કરતા નહીં. સંસ્થા એ પ્રમાણે જ ચાલે છે, એ પ્રમાણે જ વિકાસ કરશે અને ગામડાઓની અંદર જે કંઈ પણ આપણી પ્રણાલિકાઓ છે એ પ્રમાણે મંડળીઓ પણ ફરવાની છે. પણ નથી કે થોડું ચોઘડિયો ભાવ ભજવી ગયું અને એની અંદર મને અમારા અમરદાસજી વાત કરી, કરશનદાસજી બાપુને પણ આવી પ્રોગ્રામ બની ગયો તો બે મહિના બહાર રહેવું પડ્યું દરબાર સભા વખતમાં. અને બે મહિના બહાર રહીને ત્યાં એમનું લાલા હનુમાન મંદિર એમણે બનાવ્યું હતું. પછી પાછા આવી ગયા હતા કૃષ્ણદાસજી બાપુ પણ. અને બાપુ અત્યારે બોલ્યા દરવાજે કે હું જાત્રા કરીને આવ્યો છું. આ બાપુના શબ્દ છે. સાત દિવસ હું જાત્રા કરવા ગયો હતો. એ માનીને આપણે બધા રહેવાનું. આપણો આ આચાર્ય પરંપરાની અંદર લાલજી મહારાજ જ છે, એ ધ્યાન રાખીને ચાલજો. બાકી સંતો બધા જ આજે પ્રેમ કરે છે સંસ્થાને, બાપુને. અત્યાર સુધી અમે કોઈ બાપુનો કોઈ આદેશનું અમે કંઈ ઠોકરાયું નથી. બાપુ કે આ કરવાનું છે એટલે થઈ જાય મારા માટે. અમે અને હજુ બાપુ જે કહેશે એ પ્રમાણે જ કરવાના છે અમે. પણ જે મેં પાવર પેટર્ન છે તે તમારા ગામના બધા મારા સરપંચ પણ બેઠા છે, એમના હસ્તક હું કહું છું અને અમારા વીડિયો પણ ઉતરે છે કે જે કંઈ પણ પાવર પેટર્ન મને મળ્યો છે એ ટોટલી પૂજ્ય બાપુનો સુપ્રત કરી દેવાનો છું અને કાલે એની કાર્યવાહી ચાલુ થઈ જશે. મારે કાંઈ જોતું નથી, મને સાધુ રીતના રહેવા દો, સત્સંગ અને કથા કરવા દો, બસ આટલું મારા માટે હશે તો મારું જીવન ધન્ય બની જશે. બાકી બાપુના આશીર્વાદ હોવા જોઈએ, સંતોના ભાવ હોવા જોઈએ, બાકી કાંઈ જરૂર નથી. જય બોલો શ્રી લાલજી મહારાજ કી જય.